મિત્રો, Manav Kalyan Yojana અત્યારે જે બ્યુટી પાર્લરને જે વિવિધ પ્રકારના જે દસ પ્રકારના કામગીરી કરતા હોય એ લોકો માટે જે સરકાર તરફથી સાધન સહાય આપવામાં આવે છે, એ સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોમાં જોઈશું કે Manav Kalyan Yojana શું છે. પહેલા તો અઠ્યાવીસ પ્રકારના જે ધંધો કરતા હોય, ધંધો વ્યવસાય કરતા હોય એ લોકો માટે હતું, પરંતુ આ વખતે એમાં ઘટાડો કરીને દસ પ્રકારના જે ધંધો વ્યવસાય કરતા હોય એમને આ યોજના માટે એમને લાભ મળવા પાત્ર છે. તો આ વિડીયો વધુને વધુ એ લોકો સુધી જરૂરથી શેર કરજો, એટલે એ લોકો પણ આ યોજનામાં લાભ લઈ શકે છે. તો ચાલો જોઈએ આ Manav Kalyan Yojana ખરેખર શું છે. નમસ્કાર મિત્રો મિત્રો હમણાં જે ચાલુ થઈ છે Manav Kalyan Yojana, જે હમણાં થોડો ટૂંક સમયમાં શરૂ થઈ છે. આ યોજના હેઠળ દર વર્ષે ફોર્મ ભરવામાં આવે છે અને એમાં ડ્રો થાય એટલે એમાં અલગ અલગ પ્રકારની સાધન સહાય ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત તમને આપવામાં આવે છે. હવે આ યોજનાની સંપૂર્ણ વિગત આપણે જાણીએ એ પહેલા હું તમને વિનંતી કરી દઉં કે કોઈ પણ સરકારી યોજનાની માહિતી માટે અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જણાવજો. હવે આપણે આગળ આ વિડીયોની વાત કરશું. હવે કમિશનર શ્રી કુટીર અને ગ્રામ ઉદ્યોગ કચેરી ગાંધીનગર દ્વારા આ Manav Kalyan Yojana બે હજાર ચોવીસ જે ચલાવવામાં આવે છે. રાજ્યના જે આર્થિક રીતે પછાત વર્ગો હોય, ગરીબ લોકો સ્વરોજગાર ઊભો કરી અને આત્મનિર્ભર બને એ ખૂબ જ જરૂરી છે. આ યોજના દ્વારા જે ધંધો રોજગાર ઊભા કરી શકે તે માટે ઓજારો અને સાધનોની કીટ આપવામાં આવે છે. આ યોજનાના ઓનલાઈન ફોર્મ E-Kutir ઉપર ભરવામાં આવે છે અને આ વિડીયોના માધ્યમથી આપણે માહિતી મેળવીશું કે આ Manav Kalyan Yojana ખરેખર શું છે. આ યોજના બહાર પાડવામાં આવેલી હતી. અગાઉના વર્ષોમાં આ યોજના ફોર્મ મેન્યુઅલી રીતે ભરાતા, એટલે ઓફલાઈન ભરાતા હતા. હવે આ યોજનાના ફોર્મ E-Kutir Gujarat ઉપર ઓનલાઈન ભરવામાં આવે છે અને આ ગુજરાત સરકારની યોજના છે Manav Kalyan Yojana. આ યોજનાનો લાભ લેવા માટે તમે ઘર બેઠા પણ એપ્લિકેશન કરી શકો છો અથવા ઓનલાઈન ફોર્મ તમારા નજીકમાં કોઈ પણ ભરતું હોય ત્યાં જઈને પણ તમે ફોર્મ ભરાવી શકો છો. હવે આ યોજનાનો લાભ લેવા માટે કેટલીક પાત્રતા નક્કી કરેલી છે, આપણે જોઈએ તો આ યોજનાનો લાભ લેવા માટે લાભાર્થીની ઉંમર સોળથી સાઠ વર્ષની હોવી જોઈએ, બરોબર? આની વચ્ચે જે ઉંમર મર્યાદા ધરાવતા હોવો જોઈએ. હવે ગ્રામ્ય વિસ્તારમાં તમે રહેતા હોય તો એમાં બીપીએલમાં તમારું બીપીએલ કાર્ડ હોય તમારી પાસે તો આવકના દાખલાની જરૂર નથી. બાકી જો ગ્રામ્ય વિસ્તારમાં હોય તો એક લાખ વીસ હજારથી ઓછી આવક હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં લેતા હોય તો દોઢ લાખથી ઓછી આવક હોવી જોઈએ. આ આવકનો દાખલો તમારી પાસે હોય તો તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. હવે આપણે જોઈએ કે આમાં કયા કયા સાધનોની સહાય મળે છે, બરોબર?
તો દૂધ દહીં વેચનાર લોકો આ ફોર્મ ભરી શકે છે. બ્યુટી પાર્લરમાં જે મહિલાઓ હોય એમને બ્યુટી પાર્લર ઘરે શરૂ કરવું હોય તો તે આ યોજનામાં ફોર્મ ભરી અને પોતાની કીટ મેળવી શકે છે. વાહન સર્વિસ અને રિપેરિંગ હોય, સેન્ટિંગ કામ, અથાણા બનાવટ, ભરતકામ, પાપડ બનાવટ, પ્લમ્બર, ઇલેક્ટ્રિક રિપેરિંગ અને પંચર કીટ, આ જે બધા છે જે સાધન સહાય આ બધા લોકોને મળવાપાત્ર છે. એટલે તમારી આસપાસ જો આ બધા લોકો હોય, આ યાદી જે મેં તમને વિડીયોમાં બતાવેલી છે, આ આટલા લોકો સુધી અમારો વિડીયો પહોંચાડજો. અને જે આ ધંધો કરતા હોય એ લોકો આ યોજનામાં ફોર્મ ભરી અને પોતાની જે સાધન સહાય સાધન સહાય છે પંદરથી વીસ હજાર સુધીની જે કીટ છે તે આપવામાં આવે છે. આ કીટ તે મેળવી શકે છે. હવે આ જે સાધન સહાય છે, ફરી એક વખત આપણને વિનંતી કરું છું કે આ બધા જે કોઈને ધંધો કરવો હોય અથવા તો ધંધો કરતા હોય અથવા તો બહેનો હોય તો એ ઘરે જો પાપડ બનાવટ છે, બ્યુટી પાર્લર છે, ભરતકામ છે, અથાણા બનાવનાર છે, આ બધા કામ બહેનો પણ કરી શકે છે. તો આ બહેનો પણ આ યોજનામાં ફોર્મ ભરી શકે છે. આ વિડીયો વધુ ને વધુ શેર કરશો એટલે એટલો લાભ વધુ ને વધુ લોકો આ યોજનાનો લેશે. હવે એમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? હવે આ યોજનામાં ફોર્મ ભરવા માટે તો જો એક તમારે આધાર કાર્ડ જોઈએ, રેશન કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો અને એક ફોટો. અને જો અનુભવ કે તાલીમનું પ્રમાણપત્ર ફરજિયાત નથી અત્યારે આપ્યું, અને જો હોય તો જ. અને મિત્રો, આ યોજના છે એમાં ઈ શ્રમ કાર્ડ હોવું જરૂરી છે. ઈ શ્રમ કાર્ડ ન હોય તો તમે આધાર કાર્ડ અને બેંકની પાસબુક લઈને જાશો તો ઈ શ્રમ કાર્ડ તમને કાઢી દેશે. આ ઈ શ્રમ કાર્ડ માટે આધાર કાર્ડ અને બેંકની પાસબુક આ બે જ ડોક્યુમેન્ટ જોઈએ. અને જો ઈ શ્રમ કાર્ડ પહેલા કાઢવાનું, પછી આ યોજનામાં લાભ લેવાનો, બરોબર. હવે આ Manav Kalyan Yojana છે, આનું ફોર્મ ક્યાં ભરાય હું તમને વિડીયોમાં છેલ્લે આપી દઈશ. અમારી ઓફિસનું સરનામું છે એ હું તમને આપી દઈશ. તો આ મિત્રો, તમને યોજનાની માહિતી કેવી લાગી એ અમને કોમેન્ટમાં જણાવજો. અને અમારા ગ્રુપમાં જોડાવા માટે આ ચોરાણું બે પંચાણું ત્યાસી જીરો બેતાલીસ આ નંબર ઉપર તમે યોજના લખી મોકલશો એટલે આ નંબરમાં એક મેસેજ કરીને આ સરકારી યોજનાના નામે તમારે સેવ રાખવો, જેથી આ સ્ટેટસમાં મૂકવામાં આવે કોઈ પણ યોજનાનો ફોટો મૂકીએ એ સૌથી પહેલાં તમને મળી રહે. અને જો આ યોજનાનું તમારું ફોર્મ ભરવું હોય તો અમારું સરનામું છે Giriraj publicity, Manish market, Kanakiya plot, Jetpur, Rajkot, બરોબર. અમારે અહીં આવેલું છે. તો અહીંયા અમે તમે તમે ફોર્મ ભરી શકો છો અથવા તો તમારી રીતે ઈ કુટીરમાંથી, મોબાઈલમાંથી પણ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ વિડીયો હું ફરી વખત કહું છું કે જે આ બધા જે હોય દૂધ વેચવાવાળા કે બ્યુટી પાર્લર જેમને કરવું હોય, વાહન સર્વિસ રિપેરિંગ વાળા, સેન્ટિંગ કામ હોય, આ બધા લોકોને તમે છે ને શેર કરી દેજો આ વિડીયો જલ્દી ને જલ્દી. અને આ વિડીયો લાઈક કરજો અને આ વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂરથી કોમેન્ટમાં જણાવજો.